હેલો મિત્રો, અમે આવ્યા હતા મોઢેરા સૂર્ય મંદિરે. તો તમે જોઈ શકો છો, આ છે મોઢેરાનું સૂર્ય મંદિર અને આ છે અમારા ટીમ મેમ્બરો બધાય. તો તમને આ બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોના લાસ્ટ એન્ડ સુધી બન્યા રહેજો, કારણ કે લાસ્ટમાં અમે જવાના છે SB Hindustani ટીમની મુલાકાતે ફૂમતારજીના ઘરે. આ છે મોઢેરાનું સૂર્ય મંદિર, મેલડી માતાનું મંદિર, પાટણ, કુવાવાળી મેલડી.
જો લાગુ તો તારી જ લગાવે તો ખોટી છોટો નહીં લે આ અને આ જેકેટ કેવું લાગે?
તો તમે જોઈ શકો છો મિત્રો, અમારી ચેનલની પૂરી ટીમ અહીંયા આવી છે.
જોવો તમે મિત્રો, અહીં નીચે જોવો ખાલી.
આજ વર્ષનો પહેલો દિવસ છે, તો મોજ મસ્તી કરવા માટે અમે નીકળ્યા છીએ. અમારી ચેનલના ટીમ મેમ્બરો દરેક બધા અહીંયા હાજર જ છે. આ છે વિશુભા, દેવો. હા, જો કરશનભા ફોટા પડાવે છે. તો હજુ મિત્રો તમે વ્લોગમાં બનાવી રહેજો, હજુ તો અમે ફૂમતાજીને મળવા જઈશું, ફૂમતાજી જોડે ફોટા ફોટા પડાવવા જઈશું.
અને આયો ભાઈ મને મારો છે, એનું નામ છે બોબાભાઈ. બોબાભાઈ નામ છે એનું.
કલર લાગે નહીં, આ જેકેટ હાલ લાગે નહીં મને. બાબા બાબા શૂટ નહીં કરતો
બોબા, એ બોબા, બોબા.
એટલે પછી તમે પછી પાછું લેવાનું.
હેલો મિત્રો, અમે આવી ગયા છે રાણકી વાવ પાટણ. તો તમે જોઈ શકો છો, આ છે રાણકી વાવ. તો અમારો આ બ્લોગ સારો લાગે તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તમે જોઈ શકો છો.
કોમેડી વિડીયો બનાવી દો.
હેલો મિત્રો, તો અમે આવી ગયા છીએ ડાયનોસોર પાર્કમાં. તો તમે જોઈ શકો છો, જો મિત્રો, એ ડાયનોસોર બહુ મોટા મોટા છે. અહીંયાનું લોકેશન મજબૂત છે હો,
તો લાલજી
તમે જોઈ શકો છો મિત્રો.
હાલ અવાજ આવતો ડાયનાસોર ગાય. રિયલમાં આવો અવાજ ના તો ડાયનાસોર નો. ને ડિપ્લોમા મેન્સ
તમે જોઈ શકો છો મિત્રો.
ઇંગ્લિશ આવડતું થઈ જતું હતું.
એટલે આવે ને બુલેટ ના તે અમે આયા હતા નહીં આવું ના આવું બધું. આ તો મૂકું તમને છોકરાને લેતો જઈએ, તો એટલે મને ઈચ્છા થઈ ગઈ છોકરાને લઈ જવા પડે.
મને નહીં જવા દે બાબા.
હોવે જ ને. એક પેલા હું રૂમ કહેતો હતો, રૂમમાં લઈ જઈ હેરા ખાલી મને.
જો સૌથી મોટું ડાયનોસોર આ રહ્યું, બહુ મોટું હો આ તો.
તમને એક વસ્તુ બતાવો, અહીં આવો, જલ્દી અહીં આવો. એ કસમા કોક બતાવજો, બોલો કસમા.
આ રહ્યું બચ્ચિયું અને આ રહ્યું મોટું, સૌથી મોટું.
ડાયનાસોર રિયલમાં આવું નતું બોલતો. ડાયનાસોર નો અવાજ ટપ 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 ટપ. બોલે, અરે અરે બોલે બોલે બોલી. અરે ઊંઘમાં
તો મિત્રો, અમારા બ્લોગમાં લાસ્ટ સુધી બન્યા રહેજો.
એ સાહેબ, એ સાહેબ,
હજુ તો મ્યુઝિયમમાં પણ જવાનું છે.
વિશાલ.
તો મિત્રો, આ જોઈ શકો છો, આ તો જીવતું ડાયનોસોર છે. જો એ જોજો, જો આ તો જીવતું ડાયનોસોર છે. ચલો. હેલો મિત્રો, તમે જોઈ શકો છો અમે આ હતા SB Hindustani ટીમની મુલાકાતે હાંસાપુર. તો આ જ છે તેમના મકાન, જોઈ શકો છો લાઈનમાં. આ છે વાઘુજીની કાર. તો તમે જોઈ શકો છો મિત્રો, એમનું શૂટિંગ ચાલુ હતું એટલે અમને કીધું કે થોડી વાર બેસો પછી ફોટા પાડીએ. તો તમે જોઈ શકો છો તેમનું શૂટિંગ ચાલુ જ હતું અમે જ્યાં ત્યારે. આ વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો.
આ મારી સધી આ.